પાટણ સાંતલપુર તાલુકાના કલ્યાણપુરની ઘટના આવી સામે વાત કરવામાં આવે તો આ શરમજનક સ્થિતિથી કંટાળીને આજે મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભેગા મળી ભારે આક્રોશ સાથે તાળાબંધી કરી હતી. ગ્રામજનોએ પોતાના બાળકોને શાળામાંથી પાછા લઈ લીધા હતા અને ચીમકી ઉચ્ચારી હતી. સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે પ્રાથમિક શાળાને ગામ લોકો દ્વારા તાળાબંધી કરવામાં શાળાની અંદર ફરજ બજાવતા શિક્ષકો હાજર રહેતા ન હોય તેવા આક્ષેપ અને સારા શિક્ષણ ના આપતા હોય તેને લઈ ગામ લોકો દ્વારા શાળાને તાળાબંધી કરવામાં આવી હતી. સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે પ્રાથમિક શાળાની અંદર એકથી પાંચ ધોરણ આવેલા છે, જેની અંદર બસોથી વધારે બાળકો અભ્યાસ કરે છે. શાળાની અંદર ત્રણ શિક્ષકો ફરજ બજાવે છે, પરંતુ ટાઈમસર હાજર ન રહેતા હોય અને બાળકોને સારું શિક્ષણ ન આપતા હોય તેને લઈ ગામ લોકો દ્વારા તાત્કાલિક ધોરણે શિક્ષકોને અહીંથી બદલી નવા શિક્ષકો મૂકવામાં આવે તેવી માંગણી સાથે શાળાને તાળાબંધી કરવામાં આવી. ત્યારબાદ રાજ્ય સરકારનું કાયદા પાલનના શિક્ષક સામે કડક કાર્યવાહી કરવાની ગામ લોકોની માંગ ઉઠવા પામી. Bureau report Jayantibhai Thakkar.
શું નામ આપનું?
આયર જીવણભાઈ મુરજીભાઈ, કલ્યાણપુરા ગામે
હા, કેમ કલ્યાણપુરા ગામે સ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી છે? શું
આજે અમારું સમસ્ત ગામ અહીંયા મળ્યું હતું અને શિક્ષણની હાલત છેલ્લા દસ પંદર વીસ વર્ષથી એટલી બધી ખરાબ થઈ ગયેલી છે અને જે અમારા આચાર્ય શ્રી દેવાભાઈ છે એને પોતાની મનમાનીનું વર્તન કરે છે. ગામનું કોઈ સાંભળતા નથી. ગામના અમારા અમારા ગામના પણ લગભગ બે થી ત્રણ રિક્ષાઓ આજે ધોકાવાડામાં શિક્ષણ માટે જાય છે અને ગામના છોકરાને કંઈ એકડી પાંચમાં ત્રીજા ધોરણવાળાને કક્કો કશું જ આવડતું નથી અને છતાંય જ્યારે કંઈ કામ ગમે એ વાત હોય એટલે ગામના સામે જ આવીને ઉભો રહે છે. એટલે અમે આજે બધે ગામે ભેગો મળીને એવું નક્કી કર્યું કે ભાઈ, જ્યાં સુધી આ માસ્તર, આ શિક્ષકની અહીંયાથી બદલી નહીં થાય ત્યાં સુધી અમે અમારા છોકરાઓને ભણવા મૂકવાના નથી, કારણ કે બહુ શિક્ષણની હાલત ખરાબ કરેલી છે. એટલે આખા ગામે સમસ્ત નિર્ણય એવો લીધો કે આપણે તાળાબંધી કરી દઈએ અને આપણા છોકરાને ઘરે લઈ જાય, જ્યાં સુધી આનું અમારું સોલ્યુશન ના થાય ત્યાં સુધી.
શું નામ આપનું?
લક્ષ્મણભાઈ ખેંગાભાઈ.
અ, કલ્યાણપુરા સ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી, શું કારણ છે?
છેલ્લા સમજી લો ને બે પાંચ વર્ષથી અમારા શિક્ષક દેવાભાઈ એ પોતાની મનમાની જ કરે છે. આપણે કે છોકરાને કાંઈ એકલો નથી આવડતો તો કે એ તો જે ભણવું એમ ભણશે, ગામવાળાને થાય એ કરી લે, મારું હું જે ઈચ્છું એ જ થાય. તો અમને એક વારંવાર ફરિયાદ કરી કે અમારા ગામના છોકરા ધોકાવાળા ભણવા જાય છે અને ગામમાં શિક્ષણ નથી મળતું, તો તમે આ વ્યવસ્થિત ભણાવો તો બીજે ના મૂકવા પડે, યા તો ધોકાવાળા યા તો કોઈ બીજે મૂકે છે, પણ ગામમાં શિક્ષણ તો અમુક છે જ નહીં. સમજી લો બીજા ધોરણ સુધી વાળાને એકડો કે તો નથી આવડતો, હવે ડાયરેક્ટ ત્રીજામાં જાય બાબા સાહેબ ભણાવે એને એકડી અહીંથી શીખડાવવી પડે. તો હવે એવું કે ચાર તો ચાર પાંચ ભણાવે કે એકડા બગડાનું ભણાવે. એટલે અમારા આખા ગામનો એ જ ધ્યેય છે કે આ શિક્ષકની બદલી થાય અને કોઈક સારો શિક્ષક મૂકે, અને જ્યાં સુધી સારો શિક્ષક નહીં મૂકે ત્યાં સુધી અમે તાળાબંધી કરી છે એ એમ જ રહેશે.
મારું નામ બાબુભાઈ દેભાભાઈ આયર, ગામ કલ્યાણપુરા.
અ, શું તકલીફ છે કલ્યાણપુરામાં?
ગામમાં તકલીફ એ કે છોકરાને એક તો શિક્ષણ સારું નથી, બરોબર. દેવાભાઈ છે એ ફરવામાં જ રહે છે, સમાજ છે બીજી સેવામાં, નોકરી પૂરી બરોબર કરતા નથી, તો છોકરીનું શિક્ષણમાં તો કોઈને એકડો એકડો હજી કોઈને આવડતો નથી, તો અમે બદલી થઈ જાય સાહેબની, એ અમારી ગામ વતી બધી માગણી છે. અને અહીંયા ગામમાં શિક્ષણ સારું નથી, તે છોકરા બે ત્રણ રિક્ષા ભરાઈને છે ધોકાવાડા જવું પડે.